વાલ્મીકી સમાજનો ન્યાય ક્રાંતિ સંવિધાન હક અને અધિકાર માટેની લડતનો કાર્યક્રમ. ગુજરાત દલિત સંગઠન વડોદરાના અધ્યક્ષ હેઠળ વાલ્મીકી સમાજનો ન્યાય ક્રાંતિ સંવિધાન હક અને અધિકાર માટેની લડતનો કાર્યક્રમ રાખવામાં આવેલ છે, જેમાં ધોરણ દસ અને બારમાં પાસ થયેલ તેજસ્વી વિદ્યાર્થીઓને મુવમેન્ટ આપી સન્માનિત કરવામાં આવ્યા છે અને સાધુ સંતો તથા સામાજિક કાર્યકરોનું સન્માન કરવામાં આવેલ છે તથા ગુજરાત દલિત સંગઠનના હાઈકોર્ટ વકીલ એવા આરતીબેન ભીલના અધ્યક્ષ સ્થાન હેઠળ આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલ છે તથા ગુજરાત દલિત સંગઠનની તમામ ટીમ દ્વારા આયોજન કરવામાં આવેલ છે.
Doctor Aarti Bhil, Gujarat High Court advocate.
આજે શું પ્રોગ્રામ રાખવામાં આવ્યો?
Gujarat દલિત સંગઠન દ્વારા ન્યાય ક્રાંતિનો એક સરસ મજાનું આયોજન કરવામાં આવ્યું છે. સમાજના વ્યક્તિગત, સામાજિક, કૌટુંબિક આ બધા જ પ્રશ્નોનો સુખદ અંત આવે એ હેતુથી સમાજના જે નાના તારલાઓ, ભૂલકાઓ, જેમણે હાલ જ દસમાની બારમાની એક્ઝામો આપેલી છે, એ લોકોને સન્માનિત કરવા માટે અને સમાજના બીજા પડતર પ્રશ્નોના હલ માટે થઈને આજે એક સરસ મજાનું આયોજન રાખ્યું છે, જેની અંદર અમે સૌ અમારી ટીમ સાથે ઉપસ્થિત થયા.
મારું નામ વિનોદ સોલંકી, ગુજરાત દલિત સંગઠન ગુજરાત પ્રદેશનો મહામંત્રી છું. આજરોજ તારીખ પચીસ પાંચ બે હજાર પચીસના દિવસે આજ આપ જોઈ રહ્યા છો કે ન્યાય ક્રાંતિની એક શિબિર અમે યોજી છે અને એ શિબિરની અંદર સાધુ સંતો, સામાજિક કાર્યકરો, સંતો મહંતો અને સમાજના અગ્રણીઓ, વિદ્યાર્થીઓ અને શિક્ષકગણ અહીંયા ઉપસ્થિત રહી એ લોકોનું અમે સન્માન કરેલું છે. અને અમારા ગુજરાત દલિત સંગઠનના સુપ્રીમો અને જે આદિવાસી સમાજનું જેનું મોટા મોટું નામ હોય એવા ડૉક્ટર આરતીબેન ભીલ આપણી વચ્ચે અહીંયા ઉપસ્થિત રહેલા છે અને એ આજે પણ એ કાયદાકીય જે સંવિધાનિક ગૂંચવણો છે એનું માર્ગદર્શન આપવા માટે અહીંયા ઉપસ્થિત રહ્યા છે. અને અમારા સમાજની તમામે તમામ ભણેલી ગણેલી વ્યક્તિઓ, એમાં ખાસ કરીને અંદર અમારા પ્રદેશના પ્રમુખ એવા મહેન્દ્રભાઈ સોલંકી, અમારા વડોદરા શહેર જિલ્લાના મહામંત્રી એવા શ્રી જીતેન્દ્રભાઈ, નરેશભાઈ સાહેબ અને અમારા બી એ સોલંકી સાહેબ અને અરવિંદભાઈ સાહેબ, સમગ્ર ટીમ અહીંયા ઉપસ્થિત રહી અને આ સમાજની વચ્ચે જે કંઈક જે સમાજના કાયદાકીય જ્ઞાન છે એને માટે અહીંયા ઉપસ્થિત રહી અને સાંભળીએ છીએ. અને તમામે તમામનું આજે વડોદરા શહેર અને જિલ્લાની અને પ્રદેશની બોડીનું અમે વિસ્તરણ કરવાના છે. મારું નામ વિનોદ સોલંકી, ગુજરાત દલિત સંગઠન ગુજરાત પ્રદેશનો મહામંત્રી.